નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમદાવાદમાં આરોગ્ય વિભાગના દરોડા, અખાદ્ય પદાર્થો સહિતના મુદ્દે ત્રણસો ઓગણપચાસ એકમને ફટકારાઈ નોટિસ. ગુજરાતના અમદાવાદ, મહેસાણા સહિતના વિવિધ જિલ્લામાં ખાદ્ય પદાર્થો ઝડપાયાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં આરોગ્ય વિભાગે છેલ્લા એક અઠવાડિયામાં અખાદ્ય પદાર્થો સહિતના મુદ્દે ત્રણસો ઓગણપચાસ એકમને નોટિસ ફટકારવામાં આવી છે અને વિવિધ એકમો પાસેથી રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુનો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો. જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શહેરના બાતમીના આધારે ખોખરા અને દાણી લીમડામાં તપાસ આદરી હતી, જેમાં ખોખરામાં કોહિનૂર સ્ટોરમાંથી છવ્વીસ ડુપ્લિકેટ કપાસિયા તેલના ડબ્બા મળી આવ્યા હતા. શહેરના કર્ણાવતી ક્લબની સામે આવેલી દુકાનો અને કમર્શિયલ શેડના એકમોમાં ચાલતી ધંધાકીય પ્રવૃત્તિથી ત્યાં આવતા લોકો પાર્કિંગ જાહેર રસ્તા પર કરતા હોવાથી અવરજવર કરનારા લોકોને મુશ્કેલી ભોગવવી પડે છે, જેને લઈને એએમસી દ્વારા બાર દુકાનોને સીલ કરી દેવામાં આવી છે.